નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. બોડેલીના ચાચક ચોક વિસ્તારમાં ખાનગી હોસ્પિટલની પાછળના ભાગે ખુલ્લામાં મેડિકલ વેસ્ટનો જથ્થો પડેલો જોવા મળ્યો હતો. ખાનગી હોસ્પિટલ દ્વારા ખુલ્લામાં મેડિકલ વેસ્ટ ફેંકી લોકોને ના સાથે સાથે તેમજ મૂંગા પશુના આરોગ્ય સાથે ચેડા જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા આવી લાપરવાહી રાખનાર સામે શું કાર્યવાહી કરવામાં આવે તે હવે જોવું રહ્યું. બોડેલી તાલુકાના ચાચક વિસ્તારમાં ખુલ્લામાં વેસ્ટ મેડિકલ જોવા મળતા જ હોસ્પિટલોની ઘોર બેદરકારી સામે આવી છે. આપ સૌ જાણો છો કે જે ગોચર વિસ્તાર હોય તેમાં મૂંગા પશુઓનો ચારો ચરવા માટે પશુપાલકો ત્યાં છોડી મૂકતા હોય છે, ત્યારે એવી જગ્યા પર આ મેડિકલ વેસ્ટનો ઢગલો ખુલ્લામાં જોવા મળ્યો હતો. હવે આ આનાથી રોગચાળો ફેલાય અથવા તો કોઈના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય તો એનું જવાબદાર કોણ, તે પણ એક સવાલ ઊભા થઈ રહ્યા છે. તો બોડેલીના જાગૃત નાગરિક દ્વારા આ સમગ્ર મામલે મીડિયા સાથે સંબોધન કર્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે આ જાગૃત નાગરિક. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, નમસ્કાર.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચાચકની સીમમાં આપણે અત્યારે ઊભા છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસ. બોડેલી આમ તો હોસ્પિટલોની નગરી કહેવાય છે, પરંતુ દુઃખદ વાત એ છે દુઃખદ વાત એ જ છે કે હોસ્પિટલો પોતાનો મેડિકલ વેસ્ટ ખુલ્લેઆમ છોડી દે છે, નાખી દે છે. ખરેખર એનો થિયરી પ્રમાણે એનો નિકાલ કરવો જોઈએ. અત્યારે બેફામ ચોમાસું ચાલે છે, ખૂબ વરસાદ પડે છે. ખુલ્લામાં પડેલો મેડિકલ વેસ્ટને કારણે રોગચાળો પણ ફાટી નીકળી શકે, પશુઓ પણ એનાથી હેરાન થઈ શકે. પશુઓના પેટમાં જાય તો માનવ જાત માટે પણ આ એટલો જ નુકસાનકારક છે મેડિકલ વેસ્ટ. મારી પાછળ આ મેડિકલ વેસ્ટનો ઢગલો છે. આજે સ્થાનિક અખબારમાં, દિવ્ય ભાસ્કરમાં સમાચાર પ્રસિદ્ધ થયા, તો મને લાગે છે કે એના સંદર્ભમાં મેડિકલ વેસ્ટ અડધો સળગાવી નાખેલો છે. અત્યારે અહીંયા બીજો પણ મેડિકલ વેસ્ટ પડ્યો છે. તો જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આ બાબતે તાકીદે પગલાં લે. ડૉક્ટર આલમ તો પોતે એજ્યુકેટેડ છે, છતાં પણ આમ કેમ ખુલ્લામાં મેડિકલ વેસ્ટ કેમ નાખવામાં આવે છે? તો આ માટે હું આગળ વધીને એવું કહીશ, જિલ્લા કલેક્ટર શ્રી બોડેલીની હોસ્પિટલોને એક તાકીદે ગાઈડલાઈન રિલીઝ કરે અને આ મેડિકલ વેસ્ટનો યોગ્ય રીતે પદ્ધતિસર નિકાલ થાય એવી મારી માંગણી છે. Thank you very much. Delubhai Thakkar, Bodeli.